સો આજે રાજકોટની જનતાને એનો લાભ મળે એના માટે અમે નાનો મેન રોડ ઉપર આ વેન્ચર ચાલુ કરવામાં આવ્યું છે બજારમાં જે ફ્રૂટ વેચાણ થાય છે એમાં આમાં બજારમાં જે જે ફ્રૂટ વેચાણ થાય છે એમાંના આમાં એ ડિફરન્સ છે કે અમે એક તો પોતે જ અમે ઇમ્પોર્ટર છી અને પ્લસ આ બધા જે ફ્રૂટ છે અમારા દ્વારા હેન્ડ પીક કરવામાં આવેલ છે એટલે એક પણ જાતની ફ્રૂટમાં કે ક્વોલિટીમાં કે એમાં કંઈ કોમ્પ્રોમાઇઝ થઈ પ્લસ જે પ્રાઇઝ છે એમાં પણ વેરિએશન છે કારણ કે આજે અમે ઇમ્પોર્ટ પોતે કરીએ છીએ એટલે આજે એનો પ્રાઇઝનો લાભ પણ રાજકોટની જનતાને મળે અને પ્રાઇસ પણ ખૂબ જ રીઝનેબલ પ્રાઇસ છે સો એ એક આજે મેઇન ડિફરન્સ છે શું નામ રાખવામાં આવ્યું અમારી બ્રાન્ડનું નામ છે ફ્રૂટ થ્રી સિક્સટી ફાઈવ મારું નામ હર્ષદ પોટેચા હું આ ફ્રૂટ સિક્સ થ્રી સિક્સટી ફાઈવમાં એઝ પાર્ટનર છું અને અમારો ગોલ એ છે કે અમે રાજકોટની પબ્લિકને જે ફ્રૂટ ઇમ્પોર્ટ થાય અને ક્વોલિટેટીવ ફ્રૂટ બધાને આપીએ એવો અમારો ઉદ્દેશ છે અમારું એડ્રેસ ત્યાં નાના મોવા રોડ પર ગાંધી સ્કૂલની સામે હરિદ્વાર હાઈટ્સની બાજુમાં આવેલું છે આ અમારું પહેલું વેન્ચર છે રાજકોટમાં અને અમારો ઉદ્દેશ છે કે રાજકોટની જનતાને ક્વોલિટી ફ્રૂટ શું છે ને એનો ખ્યાલ આવે કે એટલે અત્યારે અમે અમારે ફ્રેન્ચાઇઝી પણ આપવી છે પણ અત્યારે અમે પહેલું યુનિટ ચાલુ કર્યું છે અને જેમ જેમ અમે આગળ વધશું એ રીતે અમે અમારા રાજકોટમાં વિજા સેન્ટર અને રાજ સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વિઝા સેન્ટર ઓપન કરશું ઓકે